ધોરાજી નગરપાલિકા વિરુદ્ધમાં સફાઈ કામદારો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સફાઈ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને સોંપવામાં ન આવે તેમજ રોટેશનથી ચાલતા રોજમદાર સફાઈ કામદારને રેગ્યુલર કામ પર રાખવામાં આવે તેમજ ધોરાજીની વસ્તી વિસ્તાર ધ્યાનમાં રાખીને સફાઈ કામદાર રોજમદારોનું સેટઅપ વધારવા માંગણી કરાઈ હતી. ધોરાજી સુધરાઈ કોલોની, લાલા લજપતરાય કોલોની વિસ્તારના સફાઈ કામદારો દ્વારા ધોરાજી નગરપાલિકાના નિર્ણયના વિરોધમાં ધોરાજી નગરપાલિકાના વહીવટદાર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ ધોરાજી નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી કે તેમાં નગરપાલિકા દ્વારા ક્રમ નંબર 10માં તેમજ ક્રમ નંબર 74માં જે ટેન્ડરની શરતમાં નાખેલ છે તે રદ કરવા માંગ કરાઈ, કેમ કે કર્મચારી નગરપાલિકાના છે અને રોજમદાર સફાઈ કામદાર પણ નગરપાલિકાના, તો એજન્સીને નગરપાલિકા દ્વારા સોંપવામાં ન આવે તેવી માંગણી કરવામાં આવી. તેમજ હાલ જે નગરપાલિકામાં રોજમદારો સફાઈ કામદારો રાખવામાં આવે છે તે એક મહિનો રાખીને એક મહિનો ઉતારી દેવામાં આવે છે, જેને કારણે કામદારોને એક મહિના સુધી રોજગારી વગર રહેવું પડે છે, જેને લઈને રોજમદાર સફાઈ કામદારોને રેગ્યુલર રાખવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને સફાઈ કામદારો આવેદનપત્ર આપેલું છે. આવેદનપત્ર આપવાનો મુખ્ય અમારો હેતુ એ છે કે નગરપાલિકા દ્વારા હાલમાં જે ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે, એ ટેન્ડર પ્રક્રિયાની અંદર 10 નંબરની કોલમ અને 74 નંબરની જે કોલમ છે એ કોલમની અંદર નગરપાલિકાએ ઉલ્લેખ કરેલો છે કે જે 116 સફાઈ કામદારો છે, રોજમદાર અને કાયમી, એ તમામ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને આપી અને આઉટસોર્સિંગ કંપની એનું તમામ સંચાલન કરશે, એનું સુપરવિઝન કરશે અને એની હાજરી એની આઉટસોર્સિંગ કંપની પૂરશે, જેનો અમે વિરોધ કરીએ છીએ. અને અમારી મુખ્ય માંગણી એ છે, જે નગરપાલિકા દ્વારા જે ટેન્ડર પ્રક્રિયા બહાર પડી છે એમાં 10 નંબર અને 74 નંબરની કોલમ હટાવવામાં આવે, અન્યથા અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર ઉતરશું. તેમજ અમારી બીજી પણ માંગણી એ છે કે જે નગરપાલિકા દ્વારા 116 સેટઅપ સફાઈ કામદારનું છે, એ 116ની જગ્યાએ 150 રોજમદાર સફાઈ કામદાર રાખવામાં આવે. ધોરાજીની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખી અને 150 કામદાર રાખવામાં આવે. હાલમાં ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય અને સરકારશ્રીએ ધોરાજીના તાલુકાનું જે ચાપાતર ગામ છે એને ધોરાજીની સનત આપી અને ધોરાજી નગરપાલિકાની હદમાં લાવ્યા છે. તેમાં પણ સફાઈ કામદાર માટે માણસોની જરૂરિયાત પડશે. ધોરાજી અને વસ્તીને વિસ્તારને ધ્યાનમાં રાખીને 116નું સેટઅપ એ ઘણું ઓછું છે, એટલે 150 કામદાર રાખવામાં આવે એવી અમારી માંગણી છે.
અમે સફાઈ કામદાર છે, ધોરાજી નગરપાલિકામાં સફાઈ કરીએ છે. આ લોકો વારંવાર કોન્ટ્રાક્ટ દઈ દે તો અમારે કઈ રીતે અમારું પેટ પૂરણ કરવું? અમારા નાના નાના બચ્ચા હોય, અમે કામે ધંધે જતા હોય, વર્ષોથી રોજંદારી કરી છે ને વર્ષોથી અમે પીલાઈ છીએ, બરાબર? તો અમારી હારે અન્યાય ના થવો જોઈએ, એ અમારી માંગણી છે. અમે સફાઈ કામદાર છે, કોન્ટ્રાક્ટ અમારે જોતો નથી અને કોન્ટ્રાક્ટ આવવો જોઈએ નહીં, બરાબર? કાયમી રોજંદારી અમારી હાલવી જોઈએ, સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટ ન દેવાવો જોઈએ. બાકી બધું ભલે કોન્ટ્રાક્ટ દઈ દે, એ અમે એનો કાંઈ વિરોધ વાંધો નથી કરતા. બહુ થાય તો અમે ઉપવાસ આંદોલન પણ કરશું.